નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના બેન્ડ વેગનમાં ચડી બેઠેલા વિલ્સન સોલંકી નામના છાણી ગામમાં રહેતા એક છલબટાઉ યુવાન, દર્શક મિત્રો, એના તો વીડિયો પણ વાયરલ થયા હતા. ભારતીય જનતા પાર્ટીએ કઈ રીતે આવી શખ્સિયતને પોતાની બાહોમાં સમાવી લીધા એ તો પાર્ટીના નેતાઓ જાણે. એ જ વિલ્સન સોલંકી સામે એના જ ઘરવાળાઓએ છાપામાં છપાવી હતી એક નોટિસ કે આ યુવાન અમારી સાથે હવે સંબંધ રાખતો નથી અને અમારા કહ્યા બહાર છે. એના ભાઈએ પણ એના પર કર્યો તો હુમલો, એવી ફરિયાદ આ વિલ્સન સોલંકીએ નોંધાવી હતી. એક મહિલા સાથેના વીડિયો પણ વાયરલ થયા હતા. એ વિલ્સન સોલંકીએ શરૂ કર્યો હતો યુવાનોને વિદેશ મોકલવાનો ધંધો. ઇઝરાયલ મોકલતો હતો, ખૂબ કમાયો, મોટી મોટી ગાડીઓ ફેરવતો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખુશ કરતો. દર્શક મિત્રો, દશરથ ગામની એક યુવતીએ નોંધાવી ફરિયાદ. પોતે પરિણીત અને સંતાનનો પિતા હોવા છતાં ઓળખ છુપાવીને સગીરા 15 વર્ષની હતી ત્યારથી એની સાથે બાંધ્યા સંબંધો. દર્શક મિત્રો, ફરિયાદણ કહે છે કે યુવતી હવે 25 વર્ષની થઈ છે, તેમ છતાં આ વિલ્સન સોલંકી એની સાથે લગ્ન કરતો નથી. વિલ્સન સોલંકી તો એના પરિવારમાં જ કોઈકની સાથે આડા સંબંધ હોવાનું પણ બહાર આવ્યું છે. 10 વર્ષથી આ યુવતીનું શોષણ કરે છે, એટલે યુવતીએ નોંધાવી ફરિયાદ અને કહ્યું કે વિલ્સન સોલંકીએ પોતે પરિણીત હોવાનું અને પોતે એક બાળકનો પિતા હોવાનું છુપાવી અને આ યુવતી સાથે કર્યા લગ્ન, શરીર સંબંધ બાંધ્યા, લગ્ન ન કર્યા. અને દર્શક મિત્રો, આખરે આ યુવતી પહોંચી પોલીસ સ્ટેશન અને નોંધાવી ફરિયાદ. 14મી ફેબ્રુઆરી તો લગ્ન નક્કી કર્યા, લગ્ન નક્કી કર્યા બાદ પણ લગ્ન ન કર્યા તો પીડિતાએ છાણી પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ અને પોલીસે વિલ્સન સોલંકીની કરી ધરપકડ. દર્શક મિત્રો, મિસ કોલથી સભ્યો બનાવતી ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતાગીરી માટે આ એક લાલ બત્તી સમાન કિસ્સો છે કે કેવા કેવા માણસો હવે ભારતીય જનતા પાર્ટીના સભ્યો બનીને સમાજમાં રોફ જાળે છે અને આવા કાળા ધંધા કરે છે. દર્શક મિત્રો, ઉલ્લેખનીય છે કે આ વિલ્સન સોલંકી જ્યારે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રશાંત પટેલ ભાજપમાં જોડાયા ત્યારે એમના બેન્ડવેગનમાં ચડી જઈને એ પણ ભારતીય જનતા પાર્ટીની કંઠી બાંધીને સમાજમાં રોપ ઝાડતો થયો હતો. દર્શક મિત્રો, જ્યારે એણે ધંધો શરૂ કર્યો હતો વિદેશ મોકલવાનો, ત્યારે તો નોટોના બંડલ મૂકીને પોતે બહુ જ માલદાર છે એવી સમાજમાં એક હવા ઊભી કરવા માટે ટેબલ પર નોટો પાથરીને એણે વિડીયો પણ બનાવ્યો હતો અને એના ફોટા પણ તે સમયે વાયરલ થયા હતા. દર્શક મિત્રો, વિલ્સન સોલંકીને સોનાના ઘરેણાં પહેરવાનો પણ શોખ અને સોનાના આવા ઘરેણાં પહેરીને ડૉક્ટર વિજય શાહ સાથે પણ ફોટો સેશન કરાવ્યું હતું. દર્શક મિત્રો, આજે પોલીસની ગિરફ્તમાં આવેલો વિલ્સન સોલંકી પેલા સોનાના ઘરેણાં વિના દેખાયો અને પોલીસ અધિકારીએ આ ફરિયાદ અંગે, પીડિતાની ફરિયાદ અંગે શું કહ્યું એ પણ સાંભળો.
ગઈકાલે
હા, તમે જાઓ.
ગઈકાલે છાણી પોલીસ સ્ટેશનની અંદર એક પુખ્ત વયની મહિલા કે જેની ઉંમર 24 વર્ષ છે, તેણે છાણી પોલીસ સ્ટેશન આવી પોતાની ફરિયાદ હકીકત રજૂ કરેલ કે એક આરોપી નામે વિલ્સન વિનોદભાઈ સોલંકી રહે દશરથ છાણી, એણે આ મહિલા પોતે 16 વર્ષની હતી ત્યારથી હાલ સુધી, એટલે કે છેલ્લા 7 વર્ષના સમયગાળા દરમિયાન તેની સાથે સંબંધો બાંધેલા અને પોતાને લગ્ન કરવાની લાલચ આપી અને લગ્ન નહીં કરી અવારનવાર શારીરિક દુષ્કર્મ કરેલું અને પોતાની સાથે વિશ્વાસઘાત કરેલો. આ મતલબે છાણી પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરેલ છે. મહિલાની શારીરિક તપાસણી સારું મહિલાને એસએસજી હોસ્પિટલ મોકલેલ છે, જ્યાં એની શારીરિક તપાસણી ચાલુ છે. પ્રાથમિક હકીકતમાં તપાસમાં એવું જાણવા મળેલ કે આ ફરિયાદી અને આરોપી બંને અગાઉ નવાયાર્ડ ફતેગંજ પોલીસ સ્ટેશનની હદમાં નજીકમાં રહેતા હોવાથી આ બંને છોકરી અને છોકરાને પરિચય થયેલો અને પરિચય પ્રેમમાં પરિણમ્યો. ત્યારબાદ આગળ જતાં આ છોકરો આ ફરિયાદી મહિલાને હું તારી સાથે લગ્ન કરીશ અને આપણે સાથે રહીશું એમ કરીને એને પટાવી ફોસલાવી રાખતો હતો. વધુમાં થોડું એવું જાણવા મળ્યું છે કે આ આરોપી પરિણીત છે, 38 વર્ષની ઉંમર છે અને 13 વર્ષનો દીકરો છે અને પોતાની પત્નીને છૂટાછેડા આપી ફરિયાદી સાથે લગ્ન કરવાની ફરિયાદીને વિશ્વાસ આપેલો. પરંતુ કેમ કે હાલ સુધી એની સાથે લગ્ન નહીં કરતા ફરિયાદી સાથે ફરિયાદીએ પોતાની ફરિયાદ હકીકત આપેલી છે. આ મતલબે હાલ પોલીસે આરોપીની ધરપકડ પણ કરેલ છે અને ધરપકડ કરી એની મેડિકલ તપાસણી કરેલ છે. વધુ તપાસ છાણી પોલીસે હાથ ધરેલ છે.